નમસ્કાર, હું વિપુલ ત્રિવેદી. આજે માંગરોળ ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના સહયોગથી સપ્તક સંગીત વિદ્યાલય જુનાગઢ દ્વારા આયોજિત અને સુચેતન સ્કૂલના સંયુક્ત ઉપક્રમે અને ખાસ કરીને માંગરોળના મલ્હાર સંગીત વિદ્યાલય સુનિલ કાચા સંચાલિત એમના સહયોગથી આજે માંગરોળ ખાતે ભક્તિ સંગીતનો એક અનેરો કાર્યક્રમ હાલો હરિના દેશ, આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માંગરોળના નગરજનો ઉપસ્થિત રહ્યા અને સંગીતને બહુ સરસ રીતે માણ્યું. આ તકે આ તમામ નગરજનો અને ઉપસ્થિત તમામ મહાનુભાવોનો અને ખાસ કરીને મીડિયાના મિત્રોનો અમે આભાર વ્યક્ત કરીએ કે એને પ્રચાર પ્રસાર કરી આ કાર્યક્રમને બહોળી પ્રસિદ્ધિ આપી. ધન્યવાદ.
ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય એકાદમી તરફથી એક સરસ મજાની પહેલ કરવામાં આવી છે કે નેશનલ ઇન્ટરનેશનલ કલાકારોના સ્ટેજ ઉપરથી એક નાના વિસ્તારના અને નાના કલાકારો, ઉગતા કલાકારોને સ્ટેજ પૂરતું મળી રહે અને આગળ વધે અને બાળકોનો પ્રોત્સાહન થાય એવો આ કાર્યક્રમ એ સંગીત નાટ્ય એકાદમી તરફથી આ યોજવામાં આવે છે, જે માંગરોળ મુકામે આપણને મારી પાસે ઉભેલા વિપુલભાઈ ત્રિવેદી એમના દ્વારા આપણને માંગરોળને આ બીજો પ્રોગ્રામ ફાળવવામાં આવ્યો છે, જેમનો પણ સંગીત નાટ્ય એકાદમી અને વિપુલભાઈ ત્રિવેદીનો બંનેનો ખૂબ આભાર માનતા કે માંગરોળના આવડા નાના શહેરમાં એક નાના બાળ કલાકારોને આગળ વધવા માટેની એક યોગ્ય તક આપવા બદલ આભાર.